હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? કેવી ચાલે છે પ્રિપેરેશન? અવાજ આવે છે? સ્ક્રીન દેખાય છે ભાઈ? ફટાફટ આન્સર કરો. અવાજ આવે છે? સ્ક્રીન દેખાય છે? કેવી ચાલે છે પ્રિપેરેશન બધાની? ચલો, આજે આપણે આગળનો ટોપિક એક ડીલ કરવાનો છે, જે છે ન્યુટ્રિયન્ટ સાયકલ. ન્યુટ્રિયન્ટ સાયકલનો મતલબ શું છે? ન્યુટ્રિયન્ટ સાયકલનો મતલબ શું થાય? ન્યુટ્રિયન્ટ સાયકલ એટલે શું? ન્યુટ્રિયન્ટ સાયકલનો મિનિંગ શું થાય? તો કે જે પણ તત્વો છે એ જમીનમાંથી વપરાય છે અથવા તો હવામાંથી વપરાય છે, જ્યાંથી વપરાય છે ત્યાં પાછા આવી જાય. ઓકે, એક આખું સાયકલ ફરતું હોય છે, જેને શું કહેવાય? ન્યુટ્રિયન્ટ સાયકલ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ન્યુટ્રિયન્ટ સાયકલ કહેવામાં આવે છે. ઓકે, તો આવા જેટલા પણ ન્યુટ્રિયન્ટ છે, જેમ કે નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, સલ્ફર છે, કાર્બન છે, એ બધાની અલગ અલગ સાયકલ છે. ઓકે, અને જેને આપણે આમાં સ્ટડી કરવાનું છે, જેને આમાં આપણે સ્ટડી કરવાનું છે. ઓકે, હવે આ જે પોષક તત્વો છે, પોષક તત્વ ચક્ર એટલે કે પૃથ્વીના વિવિધ સ્તરો, જેવા કે વાતાવરણ છે, માટી છે, પાણી છે, જીવિત સજીવ છે, વચ્ચે પોષક તત્વોનું ફરતું, એટલે કે જે પોષક તત્વો છે એ જમીનમાં જાય, જમીનમાંથી પાણીમાં જાય, પાણીમાંથી વાતાવરણમાં જાય, એવી રીતે આખું જે તત્વો ફરે છે એને આખું શું કહેવામાં આવે છે? સાયકલ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? સાયકલ કહેવામાં આવે છે.
ઓકે, એટલી વસ્તુ છે એ મગજમાં બેસવી જોઈએ, એટલી વસ્તુ ક્લિયર થવી જોઈએ. હવે છોડ, પ્રાણીઓ અને સૂક્ષ્મજીવો સૌ એક જ પોષક તત્વોને અલગ અલગ સ્વરૂપમાં વાપરે છે. આપણે નાઇટ્રોજનને કંઈક અલગ સ્વરૂપમાં વાપરીએ, વનસ્પતિ નાઇટ્રોજનને કંઈક અલગ અલગ સ્વરૂપમાં વાપરે, સૂક્ષ્મજીવ નાઇટ્રોજનને કંઈક અલગ સ્વરૂપમાં વાપરે છે. ઓકે, આ બધા અલગ અલગ સ્વરૂપમાં વાપરતા હોય છે. જેમ કે ફોસ્ફરસ છે જે ખડકોમાં રહેલો હોય છે, તો સૂક્ષ્મજીવો છે આ ફોસ્ફરસને પહેલાં સોલ્યુબલાઇઝ કરે છે, એને જમીનમાં વનસ્પતિને લેવા લાયક બનાવે છે. પછી વનસ્પતિ છે એ આને લે છે અને પછી શું કરે છે? પછી એ જ વનસ્પતિમાંથી ફોસ્ફરસ આપણી અંદર આવે છે. આપણી અંદર ફોસ્ફરસ ક્યાં જોવા મળે છે ભાઈ? આપણી અંદર ફોસ્ફરસ ક્યાં જોવા મળે છે? ફોસ્ફેટ ફોસ્ફરસ જોવા મળે છે. હા, ઘણી જગ્યાએ જોવા મળે છે. ઘણા એવા જૈવિક અણુઓ છે જેની અંદર આ ફોસ્ફરસ છે એ જોવા મળે છે. હવે આવા કેટલા ચક્રો છે જે આપણે ભણવાના છે? તો નાઇટ્રોજન છે એક ચક્ર છે, ફોસ્ફરસ ચક્ર છે, સલ્ફર છે અને કાર્બન ચક્ર છે. ઓકે, એટલી વસ્તુ છે એ ક્લિયર થવી જોઈએ. આટલી વસ્તુ છે એ મગજમાં બેસવી જોઈએ. ઓકે, હવે આ ચક્રોથી માટીની હેલ્થ, જે જમીનની હેલ્થ છે એની ફળદ્રુપતા છે, પ્રોડક્ટિવિટી છે અને પર્યાવરણનું સંતુલન છે એ જળવાય છે. ઓકે, તો એક્ઝામમાં આમાંથી શું પૂછાય છે? તો કે એરિયા પૂછાય છે, અલગ અલગ એરિયા ડિફાઇન કરવાનો આવે છે, એરિયા પૂછાય છે. જોઈએ એક એક ચક્ર કરીને. પેલું પેલું છે નાઇટ્રોજન ચક્ર. નાઇટ્રોજન ચક્ર છે એનો મુખ્ય સ્ત્રોત શું છે? નાઇટ્રોજનનો સ્ત્રોત શું છે? એનો મુખ્ય સ્ત્રોત શું છે? તો નાઇટ્રોજનનો મુખ્ય સ્ત્રોત છે વાતાવરણમાં. વાતાવરણની અંદર નાઇટ્રોજન છે એ સૌથી વધારે રહેલો હોય છે. લગભગ ઇઠ્ઠોતેર ટકા જેટલો નાઇટ્રોજન છે એ ક્યાં રહેલો હોય છે? વાતાવરણમાં રહેલો હોય છે. ઓકે, હવે આ નાઇટ્રોજનના જ અલગ અલગ સ્વરૂપો છે, જેમ કે એનએચ ફોર પ્લસ છે, એનઓ ટુ છે, એનઓ થ્રી છે, એન ટુ ઓ છે. આ બધા નાઇટ્રોજનના શું છે? અલગ અલગ ફોર્મ છે. ઓકે, હવે બીજી વસ્તુ, માટીમાં જે નાઇટ્રોજન આવે છે કાં તો યુરિયા છે, અમોનિયમ સલ્ફેટ છે અને નાઇટ્રેટ સોલ્ટ છે, ત્યાંથી આવે છે. જો જમીનની અંદર નાઇટ્રોજન ઘટતો હોય તો આ ખાતરની મદદથી આપણે એમાં નાઇટ્રોજન છે એ ઉમેરી શકીએ છીએ.
ઓકે, હવે આના મુખ્ય કયા તબક્કા છે? નાઇટ્રોજન સાયકલની અંદર મુખ્ય કયા કયા તબક્કા છે? આપણે ખાલી તબક્કા જ જોવાના છે, બહુ ડિટેલની અંદર નહીં જઈએ આપણે, જે પૂછાય છે એ જ આપણે કરવાનું છે. આપણે જેમાં પૂછાય છે એ જ કરવાનું છે. પહેલા છે નાઇટ્રોજન ફિક્સેશન. વાતાવરણનો નાઇટ્રોજન છે એને જમીનમાં કઈ રીતે ફિક્સ કરવામાં આવે છે? આ વાતાવરણના નાઇટ્રોજનને જમીનમાં કઈ રીતે દાખલ કરવામાં આવે છે? કોણ છે એ જમીનમાં દાખલ કરે છે? એના વિશે આપણે વાત કરવાની છે. ઓકે, તો આ જે વાતાવરણનો નાઇટ્રોજન છે એને જમીનમાં દાખલ કોણ કરે છે? તો કે એન ટુને અમોનિયા સ્વરૂપે જમીનમાં દાખલ કરવામાં આવે છે. ઓકે, આ દાખલ કોણ કરે છે? આ દાખલ કરવાવાળા છે બેક્ટેરિયા. એમાં સિમ્બાયોટિક બેક્ટેરિયા આવે, નોન સિમ્બાયોટિક બેક્ટેરિયા આવે, એસોસિએટેડ બેક્ટેરિયા આવે છે. સિમ્બાયોટિકમાં આવે છે રાઇઝોબિયમ, કે જે કઠોળ વર્ગની વનસ્પતિ છે એની અંદર જોવા મળે છે. કઠોળ વર્ગની વનસ્પતિની અંદર આ રાઇઝોબિયમ જોવા મળે છે, જેને આપણે દાળ વર્ગ પણ કહીએ છીએ, કઠોળ વર્ગ કહીએ છીએ. ફેન્ક્રિયા કેટલાક વૃક્ષોના મૂળમાં જોવા મળે છે. નોન સિમ્બાયોટિક છે એમાં એઝોટોબેક્ટર કે જે એરોબિક બેક્ટેરિયા છે અને ક્લોસ્ટ્રિડિયમ જે કે નો જે નોન એરોબિક બેક્ટેરિયા છે, એટલે એનએરોબિક બેક્ટેરિયા છે. આ ઓટોની હાજરીમાં શ્વસન કરી શકે છે, આ ઓટોની ગેરહાજરીમાં શ્વસન કરી શકે છે. આ પ્રાઇમરી ડિફરન્સ છે એ તમને ખબર હોવો જોઈએ. ઓકે, એટલી વસ્તુ છે એ તમને ખબર હોવી જોઈએ. એસોસિએટેડમાં કયો આવે છે? એસોસિએટેડમાં આવે છે એઝોસ્પિરિલમ. કયા બેક્ટેરિયા આવે છે? એઝોસ્પિરિલમ, જે ઘાસ અને અનાજ સાથે જોવા મળે છે. ઓકે, આ બધાનું કામ શું છે? તો કે નાઇટ્રોજનને કન્વર્ટ કરે છે એનએચ થ્રીની અંદર, અમોનિયાની અંદર. ઓકે, આ એનું કામ છે. ઓકે, હવે છે સાયનોબેક્ટેરિયા. સાયનોબેક્ટેરિયા પણ એ જ કામ કરે છે. એમાં એનાબીના છે, નોસ્ટોક છે, એનાબીના ઇન અઝોલા. અઝોલા છે એ પણ એક ઇમ્પોર્ટન્ટ બેક્ટેરિયા છે કે જે શું કરે છે? નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. નોન બાયોલોજિકલની અંદર એટમોસ્ફિયરિક પેરામીટર જેમ કે વીજળી છે, તોફાન છે. ઓકે, એનઓએક્સ બની વરસાદ સાથે આવે છે, નાઇટ્રોજનના નાઇટ્રાઇટ બની અને વરસાદ સાથે પણ વરસે છે, એનઓ ટુ અથવા તો એનઓ થ્રી સ્વરૂપે. ઓકે, એટલી વસ્તુ ક્લિયર થવી જોઈએ. ઓકે, ને આ બેક્ટેરિયા એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કારણ કે બેક્ટેરિયા જ પૂછાય છે, કયા સ્ટેપમાં કયા બેક્ટેરિયા આવે છે એ જ પૂછાય છે. ઇન્ડસ્ટ્રીયલીની અંદર જે હર્બર પ્રોસેસ છે કે જેનાથી યુરિયા બને છે અને નાઇટ્રોજનવાળા ખાતર બને છે, એના દ્વારા છે નાઇટ્રોજનનું ફિક્સેશન કરવામાં આવે છે.
એટલી વસ્તુ છે મગજમાં બેસવી જોઈએ. હવે છે અમોનિફિકેશન. એમોનિફિકેશન એટલે શું? આપણે જેમ જોયું છે, ઓર્ગેનિક નાઇટ્રોજન છે એને કેમાં કન્વર્ટ કરવામાં આવે છે? એનએચ ફોરમાં કન્વર્ટ કરવામાં આવે છે ડીકમ્પોઝર બેક્ટેરિયા, ફંજાઈ દ્વારા. એક્ઝામ્પલ તરીકે ડેડ પ્લાન્ટ છે, એનિમલ છે, મેન્યોરના વિઘટનથી શું થાય છે? એમોનિફિકેશન થાય છે. બીજું છે નાઇટ્રિફિકેશન. આ વીજળીના કડાકાના કારણે પણ થઈ શકે છે, બેક્ટેરિયાની મદદથી પણ થઈ શકે છે. નાઇટ્રિફિકેશનની અંદર શું થાય છે? ટુ સ્ટેપ પ્રક્રિયા છે. પહેલા સ્ટેપની અંદર એનઓ ટુ બને છે, જે નાઇટ્રોસોમોનાસની મદદથી બને છે. ક્યાં કયા બેક્ટેરિયા આવે છે એ ખાસ યાદ રાખજો. કયા ક્યાં છે, કયા બેક્ટેરિયાનો ઉપયોગ થાય એ યાદ રાખજો. એ વસ્તુ યાદ રાખવાની છે. ઓકે, ચલો, નાઇટ્રોકોકસ અને નાઇટ્રોમોનાસ બેક્ટેરિયા છે એ શું કરે છે? તો કે એ એનઓ ટુ પહેલાં બનાવે છે, પછી એનઓ ટુમાંથી શું બને છે? એનઓ થ્રી બને છે, જે લેસ ટોક્સિક હોય છે ને આનો જ વનસ્પતિ શું કરે છે? ઉપયોગ કરે છે. શું કરે છે? ઉપયોગ કરીએ છીએ, જેમ કે નાઇટ્રોબેક્ટર. ઓકે, એનઓ થ્રી પ્લાન્ટ માટે અવેલેબલ હોય છે, પણ લીચિંગ માટે સસેપ્ટેબલ છે. જલ્દીથી એનું ધોવાણ થઈ શકે છે. આનું શું થઈ શકે છે? ધોવાણ થઈ શકે છે ભાઈ. ઓકે, ત્યાર પછી એસિમિલેશન. એસિમિલેશનમાં શું થાય છે? હવે છોડ એનએચ ફોર અને એનઓ થ્રીને અપટેક કરીને અમીનો એસિડ અને પ્રોટીન બનાવે છે. એસિમિલેશનનો ઉપયોગ એટલે એસિમિલેશનમાં શું થશે? જે નાઇટ્રોજન કમ્પાઉન્ડ છે એનો ઉપયોગ થાય અને શું બને? એમિનો એસિડ બને. એમિનો એસિડમાંથી શું બનશે? પ્રોટીન બનશે. ઓકે, ત્યાર પછી લાસ્ટ લાસ્ટ ફેક્ટર છે ડિનાઇટ્રિફિકેશન. ડિનાઇટ્રિફિકેશનમાં શું થાય છે? એનઓ થ્રી છે એમાંથી એન ટુ અથવા તો એન ટુ ગેસની અંદર એનું કન્વર્ઝન થાય છે અને જે પાછો ક્યાં ભળી જાય છે? વાતાવરણમાં ભળી જાય છે, હવાની અંદર ભળી જાય છે. ઓકે, વાતાવરણ હવાની અંદર ભળી જાય છે. અહીંયા કયા બેક્ટેરિયા ભાગ ભજવે છે? અહીંયા કયા બેક્ટેરિયા ભાગ ભજવે છે? તો અહીંયા સ્યુડોમોનાસ છે, બેસિલસ છે, થાયોબેસિલસ છે, આ બધા બેક્ટેરિયાનો રોલ હોય છે. ઓકે, હવે પાણીના ભરાવાના કારણે અને ઓક્સિજનની કમીના કારણે નાઇટ્રોજનનું શું થઈ શકે છે? નુકસાન થઈ શકે છે. નાઇટ્રોજન નુકસાનના મુખ્ય તબક્કાઓ કયા છે, મુખ્ય ભાગો કયા છે? તો કે એક તો નાઇટ્ લીચિંગ છે, જે એનઓ થ્રીને પાણી ભેરું લઈ જાય છે ધોવાઈને. ઓકે, સોરી, પછી ડિનાઇટ્રિફિકેશન છે, ત્યારબાદ વોલાટાઇલેશન છે, જેની અંદર એનએચ થ્રી ગેસ છે. એનએચ થ્રી ગેસ એ યુરિયાની સરફેસ યુરિયાને સરફેસ પર છાંટવાથી શું થઈ શકે છે? મુક્ત થઈ શકે છે. વોલાટાઇલ બાષ્પ બનીને શું થાય છે? વાતાવરણની અંદર ભળી જાય છે.
ચલો, હવે આ નાઇટ્રોજન સાયકલમાં જોવા શું મળે છે, મેઇનલી એની વાત કરીએ. નાઇટ્રોજન સાયકલ છે એ કઈ રીતે થાય છે? વાતાવરણનો નાઇટ્રોજન છે એ કોના દ્વારા? તો કે એ રૂટ્સ દ્વારા અને લાઇટનિંગ પ્રોસેસ દ્વારા. એક લાઇટનિંગ પ્રોસેસ થાય છે, વીજળી થાય છે, એના દ્વારા શું થાય છે? ફિક્સેશન થાય છે. એનું ફિક્સેશન કેની અંદર થશે? કાં તો એનએચ ફોરની અંદર થશે, કાં તો એનએચ થ્રીની અંદર થશે, કાં તો એનએચ ફોરમાં થાય, કાં તો એનએચ થ્રીની અંદર થાય છે. ઓકે, હવે આ એનએચ ફોર કે એનએચ થ્રી છે એનું નાઇટ્રિફિકેશન થઈ અને શું બને છે? એનઓ ટુ બને છે. એનું નાઇટ્રિફિકેશન છે ને એનઓ થ્રી બનશે. આ એનઓ થ્રીનો છે એ બધા ઉપયોગ કરશે. આ એનઓ થ્રીનો ઉપયોગ પ્લાન્ટ કરશે, આ એનઓ થ્રીનો ઉપયોગ બેક્ટેરિયા કરશે અને ડાયરેક્ટ વીજળી દ્વારા, કોના દ્વારા? વીજળી દ્વારા પણ નાઇટ્રોજન ફિક્સેશન થઈ શકે છે. ઓકે, ને એનઓ થ્રી બની શકે છે. હવે જ્યારે પ્લાન્ટ કે બેક્ટેરિયા મરી જાય છે ત્યારે શું થાય? ત્યારે હવે પ્લાન્ટને કોણ ખાશે? પ્રાણીઓ ખાશે. ઓકે, હવે આ બધા મરી જાય છે, પ્લાન્ટ મરી જાય, પ્રાણી મરી જાય, બેક્ટેરિયા મરી જાય, ત્યારે શું થાય? ડીનાઇટ્રિફિકેશન. ડીકમ્પોઝર છે એ શું કરશે? ડીનાઇટ્રિફિકેશન કરશે અને નાઇટ્રોજન છે એને પાછો ક્યાં ભેળવશે? હવાની અંદર ભેળવશે. ઓકે, તો આટલી પ્રોસેસ છે એ તમને સમજાવવી જોઈએ. ફટાફટ કમેન્ટ કરો, આ પ્રોસેસ મગજમાં બેસે છે ભાઈ? મગજમાં બેસે છે આ પ્રોસેસ? હા કે ના? ફટાફટ આન્સર આપો. ચલો, ક્લિયર થાય છે? ફટાફટ આન્સર આપો ભાઈ કમેન્ટની અંદર. જો સમજાતું હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. ફટાફટ કમેન્ટ કરો ભાઈ, એટલે મને સમજાય કે તમને સમજાય છે કે નથી સમજાતું, મને ખબર પડે. ચલો ફટાફટ. ચલો હવે ફોસ્ફરસ સાયકલ નેક્સ્ટ છે. કયું છે? Phosphorus cycle.
ફોસ્ફરસ સાયકલની અંદર જો જોઈએ તો ફોસ્ફરસનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો કે જે શિલાઓ છે, જે પથ્થરની અંદર ફોસ્ફેટ જોવા મળે છે, હેપેટાઇટ ખનિજ છે, જે વેધરિંગ એટલે વાતાવરણની અંદર ફેરફાર થાય, વાતાવરણીય ફેરફારના કારણે ફોસ્ફરસ શું આવે છે? બહાર આવે છે. આમાં જે ફેરફાર થાય એ ફેરફારના કારણે બહાર આવે છે. ઓકે, ક્લિયર થાય છે? આ વસ્તુ છે એ ક્લિયર થવી જોઈએ. ઓકે, હવે સેડિમેન્ટ્સ છે અને માટીમાં જે એબ્ઝોર્બ ફોસ્ફરસ છે અને ઓર્ગેનિક ફોસ્ફરસ છે, આ બધા એના શું છે? સોર્સ છે. ઓકે, આ બધા શું છે? એના સોર્સ છે. હવે ફોસ્ફરસના સ્વરૂપ કયા કયા હોય છે? પેલું છે માટીની અંદર ઇનઓર્ગેનિક ફોસ્ફરસ, કેલ્શિયમ ફોસ્ફરસ હોઈ શકે, આયરન ફોસ્ફરસ હોઈ શકે, એલ્યુમિનિયમ ફોસ્ફરસ હોઈ શકે. આ બધા છે એના ફિક્સ્ડ ફોર્મ છે જે ઇનઓર્ગેનિક સ્વરૂપમાં હોય છે. ઓર્ગેનિક સ્વરૂપમાં શું હોય છે? ઓર્ગેનિક સ્વરૂપમાં કયા કયા હોય છે? તો ઓર્ગેનિક સ્વરૂપની અંદર ફોસ્ફોલિપિડ છે, ન્યુક્લિક એસિડ છે વગેરે હોઈ શકે છે. છોડ માટે ઉપલબ્ધ સ્વરૂપ કયા છે? એચ ટુ પીઓ ફોર છે, એચ પીઓ ફોર છે, જે પીએચ ઉપર આધારિત હોય છે. ઓકે, તો આ ફોસ્ફેટના અલગ અલગ સ્વરૂપ છે કે જે ખનિજ સાથે પણ સંકળાયેલા હોય છે, જે ઓર્ગેનિક મોલેક્યુલ પણ હોઈ શકે, ઇનઓર્ગેનિક મોલેક્યુલ પણ હોઈ શકે અને પીએચ ઉપર પણ આધારિત હોઈ શકે છે. ઓકે, ક્લિયર થાય છે? યસ કે નો? ઓકે, ફોસ્ફરસ સાયકલ છે. ફોસ્ફરસ સાયકલની અંદર હવે આપણે જોઈએ કે ફોસ્ફરસ સાયકલના મુખ્ય સ્ટેપ કયા કયા છે. તો એની અંદર વેધરિંગના કારણે શું થાય છે? ફોસ્ફરસનું સોલ્યુશન બને છે, જેને પ્લાન્ટ શું કરે છે? અપટેક કરે છે. ઓકે, ફોસ્ફેટ સોલ્યુબલાઇઝેશન છે, જેમ કે પીએસબી, બેસિલસ અને સ્યુડોમોનાસ એ ઓર્ગેનિક એસિડ બનાવી અને કેલ્શિયમ ફોસ્ફેટ અને આયરન ફોસ્ફેટ વગેરેને દ્રાવ્ય કરે છે. માઇકોરાઇઝિયા છે એ પણ શું કરે છે? ફોસ્ફેટને અત્યંત વધારે અપટેક કરે છે. ઇમોબિલાઇઝેશનની પ્રોસેસ છે, માઇક્રોબ્સ પોતાના બાયોમાસમાં ફોસ્ફરસને શું કરે છે? ફોસ્ફરસ સાથે બોન્ડ બનાવે છે. અને ફિક્સેશન, આલ્કલી સોઇલમાં કેલ્શિયમ સાથે ફોસ્ફેટ જોડાય છે, એસિડિક સોઇલમાં એફી આયરન સાથે ફોસ્ફેટ જોડાય છે અને જે છોડને ઓછું ઉપલબ્ધ થાય છે. જો કેલ્શિયમ કે આયરન સાથે જોડાઈ જશે તો એ છોડને મળશે નહીં. ઓકે, ક્લિયર થાય છે?
એટલી વસ્તુ ખબર પડવી જોઈએ, એટલી વસ્તુ છે એ ખબર પડવી જોઈએ. મેનેજમેન્ટ કઈ રીતે કરી શકાય છે? મેનેજમેન્ટ પોઈન્ટ, યોગ્ય P H six point five to seven પાસે ફોસ્ફેટની અવેલેબિલિટી છે મેક્સિમમ હોય છે. એ હોય છે મેક્સિમમ હોય છે, જેના કારણે પ્લાન્ટ છે એને શું કરી શકે છે? મેક્સિમમ કરી શકે છે. ઓકે, પીએસબી ઇનોક્યુલેશન જે બેક્ટેરિયા છે એ નાખીને કરી શકીએ છીએ, અથવા તો માઇકોરાઇઝિયા છે, ઓર્ગેનિક મેટર છે વધારવાથી ફોસ્ફેટની અવેલેબિલિટી છે એ શું, ફોસ્ફરસની અવેલેબિલિટી છે શું થાય છે? સુધરે છે. ઓકે, ફોસ્ફેટની અવેલેબિલિટી શું થાય છે? સુધરી જાય છે. ઓકે, ચલો હવે ફોસ્ફરસ સાયકલની અંદર ફોસ્ફરસ સાયકલની અંદરની જોઈએ તો એની અંદર શું જોવા મળે છે ફોસ્ફરસ સાયકલમાં? જો તો પહેલા સૌથી પહેલા જે રોક છે, રોકની અંદર ફોસ્ફરસ હોય છે. વેધરિંગના કારણે એટલે કે વરસાદના કારણે એ ફોસ્ફરસ સોલ્યુબલાઇઝ થાય અને ક્યાં જાય છે? પાણીમાં જાય છે. ક્યાં જાય છે? પાણીમાં જાય છે. અને પાણી રિવર છે એ એને ક્યાં લઈ જાય છે? તો કે સાઈડનું જે તળ છે ત્યાં છે એને એકઠો કરે છે. ઓકે, એ હવે આ જે ફોસ્ફરસ છે એનો અપટેક કોણ કરશે? તો એમાંથી પ્લાન્ટ છે એ મેળવશે. ઓકે, પ્લાન્ટમાંથી એનિમલ મેળવશે અને એનિમલ મરશે પછી ક્યાં જશે? પાછા નીચે જશે, જમીનની અંદર આપણે એને દાટશું તો એમાંથી પાછી શું ડીકમ્પોઝર છે એ ફોસ્ફરસને મુક્ત કરીને પાછા ક્યાં જવા દેશે? પાણીમાં જવા દેશે. અને આ શું થશે? અહીંયાથી પાછા અપલિફ્ટ થશે. ઓકે, અપલિફ્ટ થશે અને પાછી આ સાયકલ છે એ શું થશે? ચાલુ રહેશે. આ સાયકલ છે એ ચાલુ રહેશે. ઓકે, એ બંધ થશે નહીં. તો આ શું છે? ફોસ્ફરસ સાયકલ છે, જે રોક ફોસ્ફેટ ફોસ્ફરસ છે વરસાદના કારણે પીગળે છે, પાણીમાં આવે છે, પાણીમાંથી એને કોણ લે છે? વૃક્ષ લે છે. વૃક્ષને કોણ ખાય છે? પ્રાણી ખાય છે. પ્રાણી મળી જાય એટલે જમીનમાં જાય, ડિકમ્પોઝર દ્વારા પાછા ક્યાં આવી જાય છે? પાણીમાં આવી જાય છે. ઓકે, ક્લિયર થાય છે? ઓકે, ક્લિયર થવી જોઈએ આ વસ્તુ. મગજમાં બેસે છે ભાઈ બધાને? દિમાગમાં ઉતરે છે? હા કે ના? દિમાગમાં ઉતરવું જોઈએ આ બધું. મગજમાં ઉતરે છે ભાઈ?
ચલો, હવે સલ્ફર સાયકલ. સલ્ફર સાયકલ વિશે થોડુંક જોઈએ. સલ્ફરના સ્ત્રોતો કયા છે? જીપ્સમ અને પાયરાઇટ છે, જેને એના નેચરલ મિનરલ સ્ત્રોત છે. ઓર્ગેનિક સલ્ફર છે, જેમ કે plant residue manure, okay, mineral એટલે કે ઇનઓર્ગેનિક થાય, એ આપણે જીપ્સમ અને પાયરાઇટમાંથી મળે છે. જ્યારે ઓર્ગેનિક સલ્ફર છે એ ક્યાંથી મળે છે? પ્લાન્ટ રેસિડ્યુ અને મેન્યુરમાંથી મળે છે. ઓકે, એટમોસ્ફિયરની અંદર S O S O two sulphur dioxide અને હાઇડ્રોજન સલ્ફાઇડ સ્વરૂપે હાજર હોય છે. આના મુખ્ય તબક્કા કયા છે? તો સેમ મિનરલાઇઝેશન. પેલું શું છે? મિનરલાઇઝેશન. ઓર્ગેનિક ફોસ્ફેટ છે, એમાંથી શું બને છે? એસઓ ફોર બને છે. ઓકે, ઇમોબિલાઇઝેશન કઈ રીતે થાય છે? આ જે એસઓ ફોર છે માઇક્રોબિયલ બાયોમાસમાં શું થાય છે? બંધાય છે. અને ઓક્સિડેશનમાં એસમાંથી શું બને છે? ડાયરેક્ટ ઓક્સિડેશનથી સલ્ફરમાંથી સીધું શું બને છે? સલ્ફેટ બને છે. થાયોબેસિલસ અને બેગી પોટાની મદદથી થાય છે. આ બંને બેક્ટેરિયા છે કે જેની મદદથી શું થાય છે? ઓક્સિડેશન થાય છે. રિડક્શન સલ્ફરમાંથી શું બનશે? હાઇડ્રોજન સલ્ફાઇડ બનશે, જે in aerobic hydrogen sorry in anaerobic sulphur reducing bacteria દ્વારા થાય છે, ડીસલ્ફોવિબ્રિયો દ્વારા. ઓકે, જ્યાં જ્યાં વોટર લોગ હોય છે ત્યાં આ વસ્તુ જોવા મળે છે. અમુક ટાઈમ વોટર રહેવા દઈએ આપણે તો શું આવવાનું ચાલુ થઈ જશે? એમાંથી બહુ ખરાબ એવી વાસ આવવાની ચાલુ થઈ જાય છે. ઓકે, કોઈ પણ ઓર્ગેનિક મેટર તૂટે, ઓર્ગેનિક મેન્યોર તૂટે છે એટલે એમાંથી એસ ટુ એસ બનવાનું શરૂ થઈ જાય છે. છોડ માટે ઉપલબ્ધ સ્વરૂપ એસઓ ફોર સલ્ફેટ છે. રૂટ દ્વારા એનું શું થાય છે? અપટેક થાય છે. ઓકે, ચલો હવે સલ્ફર છે એ જોવા ક્યાં મળે? અમીનો એસિડમાં જોવા મળે, સિસ્ટીન છે, મિથિયોનિન છે એમાં જોવા મળે, વિટામિન બાયોટિન છે, થાયામિન છે એની અંદર જોવા મળે છે. ઓઇલ સીડ ક્રોપ જેવા કે મસ્ટર્ડ છે, ગ્રાઉન્ડનટ છે, એને સલ્ફરની ખાસ જરૂર હોય છે. ઓકે, ક્લિયર થાય છે? એટલી વસ્તુ છે એ ક્લિયર થવી જોઈએ. જોઈએ હવે સલ્ફર સાયકલ આખું અહીંયા સ્ટ્રક્ચર મૂક્યું છે આપણે સલ્ફર સાયકલનું, કઈ રીતથી સલ્ફર સાયકલની અંદર સલ્ફર છે ડિપોઝિશન થાય છે સલ્ફર.
ઓકે, તો વોલ્કેનોની રિલીઝના દ્વારા દ્વારા શું થાય છે? એચ ટુ એસ છે એ રિલીઝ થાય છે અને એસઓ ટુ પણ રિલીઝ થાય છે, જે એટમોસ્ફિયરમાં જાય છે. એટમોસ્ફિયરમાં જઈ અને ક્યાં જાય છે? એનું વેટ ડિકમ્પોઝિશન થાય છે. એસિડ રેન અને સ્નો થઈ શકે છે એનાથી. ઓકે, ડ્રાય ડિપોઝિશન થાય તો ક્યાં આવે છે? એ જમીનમાં આવે છે. જમીનમાં ઓલરેડી શું છે? સલ્ફેટ છે જ. એનો માઇક્રો ઓર્ગેનિઝમ પણ યુઝ કરે છે. ઓર અને ફોસાઇલ ફ્યુલનો યુઝ ક્યાં થાય છે? ફેક્ટરીમાં થશે. અને આયરન સલ્ફાઇડ સેડિમેન્ટેશન થાય છે, એનાથી વોલ્કેનો ઇરપ્શન છે એ થઈ શકે છે. ઓકે, ક્લિયર થાય છે? હા કે ના? ક્લિયર થાય છે? યસ કે નો? હવે આનો અપટેક કોણ કરશે? જે માઇક્રો ઓર્ગેનિઝમે અવેલેબલ કર્યા છે એનો અપટેક પ્લાન્ટ કરશે અને પ્લાન્ટનો અપટેક એનિમલ કરશે અને એનિમલ મળશે જ્યારે જ્યારે એનું ડિકમ્પોઝિશન થઈને પાછા ક્યાં આવી જશે? જમીનમાં આવી જશે. ઓકે, ત્યાર પછી વરસાદની મદદથી જે ડી ડિપોઝિશન થાય છે એ ક્યાં થાય છે? વોટરની અંદર થાય છે. રનઓફના કારણે પણ વોટરમાં આવે છે. ઓકે, જે ડિપોઝિશન છે એ સલ્ફાઇડ સેડિમેન્ટ પાછા ક્યાં હોઈ જાય છે? અંદર જમીનમાં હોઈ જાય છે. એટલે આખું સાયકલ ચાલે છે, જમીનમાંથી હવામાં અને હવામાંથી પાછા જમીનમાં, જમીનમાંથી હવામાં, હવામાંથી જમીનમાં. ઓકે, ક્લિયર થાય છે? હા કે ના? એટલી વસ્તુ ક્લિયર થવી જોઈએ. ઓકે, આટલી વસ્તુ ક્લિયર થવી જોઈએ. એક કાર્બન ચક્ર બાકી રહ્યું છે રિમેનિંગ, જે આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં ડન કરશું. બાકી બધા ન્યૂ બધા સાયકલ છે એ કરાવી દીધા છે. તો આવી રીતે કંઈક આપણી બુક છે, આપણું આખું મટીરિયલ છે અને જેના સબ્જેક્ટ બાય સબ્જેક્ટ લેક્ચર છે એ આપણે એપ્લિકેશન ઉપર મળે છે. ઓકે, આ ખાલી ડેમો લેક્ચર સ્વરૂપે છે. ડન. આખા આખા જે સબ્જેક્ટ છે એ આખા આખા સબ્જેક્ટ તમને કરાવવામાં આવે છે ત્યાં. ઓકે, ક્લિયર થાય છે ભાઈ? એટલી વસ્તુ છે એ સમજાય છે? ક્લિયર થાય છે? હા કે ના? યસ કે નો?
આ વસ્તુ છે એ તમને ક્લિયર થવી જોઈએ. ઓકે, અત્યારે ફ્લેટ ડિસ્કાઉન્ટ ચાલે છે વીસ ટકા, જેની અંદર બધા પહેલાં જે સો વિદ્યાર્થીઓને છે ડિસ્કાઉન્ટ આપવામાં આવશે કોઈ પણ કોર્સિસ, કોઈ પણ મોક ટેસ્ટ ઉપર. તો આ ઓફરનો લાભ અચૂકથી લેજો. ઓકે, કંઈ ડાઉટ હોય તો તમે પૂછી શકો છો, બાકી લેક્ચરને આપણે અહીંયા એન્ડ કરીએ. ચલો, ડાઉટ હોય તમે પૂછી શકો છો, બાકી લેક્ચરને આપણે અહીંયા એન્ડ કરીએ. આટલી વસ્તુ ક્લિયર થાય છે ભાઈ? કંઈ ડાઉટ હોય તો તમે પૂછી શકો છો, બાકી લેક્ચરને હવે એન્ડ કરીએ. મળશું એક નવા લેક્ચરની અંદર, ત્યાં સુધી તૈયારી કરતા રહેજો. જય હિન્દ, જય ભારત.